દર્શક મિત્રો, હું છું રોહિત વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા, અને આપણે આજે અંગના ગોલ્ડની ખાતરની ઠેલી લેવા માટે આવ્યા છે. ભાઈ, કયું ગામ છે, કયો તાલુકો, શું નામ છે, આપણે બધું જાણશે. શું નામ તમારું?
મારું નામ નિલેશભાઈ.
આખું નામ?
નિલેશભાઈ કુરજીભાઈ પરસાણીયા, ગામ જીંજરી.
અને તાલુકો કયો?
તાલુકો માણાવદર.
નિલેશભાઈ, તમે આની પહેલાં 20 બેગ લઈ ગયા છો?
હા, 20.
અને અત્યારે કેટલી લેવા આવ્યા પાછા? 10. હવે એક અરે અંગના ગોલ્ડ આ 30 બેગ વાપરવાનું કારણ શું મેન?
આપણે આ ઓલા તમારા વિડીયો જોઈ અને એમ થયું કે આનું રિઝલ્ટ સારું છે.
બરોબર છે.
એટલે હું સાહેબ આપણે આ અંગના ગોલ્ડ વાપરવું.
અને કયા પાકની અંદર ઉપયોગ કરવાના?
આ કપાસ ને માંડવી.
કપાસ અને માંડવી. કપાસ અને માંડવી માટે હું એક શેડ્યુલ આપું છું કે ભાઈ, તમારે કપાસમાં આ રીતના ઉપયોગ કરવાનો અને મગફળીમાં આ રીતના, બરોબર છે? એટલે જેથી કરીને રિઝલ્ટ આપને સારામાં સારું મળે. આપણે જે કાંઈ વસ્તુ આપીએ છીએ રિઝલ્ટવાળી, મતલબ કે જે આપણે આપીએ એનું પરફેક્ટ રિઝલ્ટ મળવું જોઈએ, બરોબર? અને શક્ય હશે તો આપણે આનો પણ વિડીયો આપણે વાડી ઉપર બનાવશી જો ચોમાસાની અંદર કે ભાઈ કેવું રિઝલ્ટ આપને મળ્યું છે, જેથી કરીને આપણે બધા ખેડૂતોને ખ્યાલ આવે. તમારો નંબર આપજો ને.
6351611521.
ખૂબ ખૂબ આભાર. અને અત્યારે જુઓ તો આપણે અંગના ગોલ્ડ શું ભાવે આવી તમને?
1000 રૂપિયા.
50 કિલાની બેગ ભાવ 1000. એટલે ઘણા ખેડૂતોને એમ હોય કે ભાઈ ભાવ અલગ અલગ, ભાવ અલગ છે નહીં. અને આ ભાઈ પોતે તમે ભરવા માટે આવ્યા, બરોબર? આની પહેલાં તમે રિક્ષા મોકલેલી હતી.
રિક્ષા ભરવા.
એટલે આ જે ભાવ છે આપણે ઉપલેટાનો જ છે અને બધે ભાવ સરખા જ છે. આપણે 50 કિલાની બેગ ભાવ 1000 રૂપિયા, બરોબર? હું છું રોહિત વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા, 9909176571. એટલે ખાતરની સપ્લાય આપણે ચાલુ થઈ ગઈ છે. જો કે 10 દિવસ પહેલાંની સપ્લાય ચાલુ થઈ ગઈ હતી. જે રીતના અનુકૂળ આવે એ રીતના અહીંથી સ્ટોક છે, એટલે લઈ જાવ તમારે.